તમે ક્યારે એવું અનુભવ્યું છે કે જીવનમાં મુશ્કેલીઓ તમને તોડીને રાખે છે, કે તમે મનથી તકલીફ અનુભવતા હો? આજે આપણે એ વાત કરીશું કે કેવી રીતે માનસિક રીતે મજબૂત બની શકાય અને દરેક પરિસ્થિતિમાં પોતાની જાતને સંભાળી શકાય. 1. માનસિક મજબૂતાઈ શું છે? માનસિક મજબૂતાઈ એ છે જ્યારે આપણે જીવનની કોઈ પણ પરિસ્થિતિમાં સ્થિર રહી શકીએ. આપણે કોઈ પણ નકારાત્મક પરિસ્થિતિમાં પોતાનું સંતુલન જાળવી શકીએ અને મુશ્કેલીઓ સામે મજબૂતાઈથી ઊભા રહી શકીએ. 2. જીવનમાં નકારાત્મકતાને કઈ રીતે હેન્ડલ કરવી? જીવનમાં પડકારો અને મુશ્કેલીઓ ના આવે એ અશક્ય છે. જો આપણે માનસિક રીતે મજબૂત બનીએ તો કોઈ પણ સમસ્યા આપણું ધ્યાન ભંગ કરી શકતી નથી. સકારાત્મક વિચારધારા. તમારી ચિંતાઓને નિયંત્રિત કરો અને હંમેશા સકારાત્મક દ્રષ્ટિકોણ રાખો. સ્વીકારવાનું શીખો. દરેક પરિસ્થિતિને સ્વીકારો અને એનાથી શીખો. શાંત રહો. તણાવભર્યા સમયે શાંતિથી વિચારવાની ટેવ વિકસાવો. 3. આત્મવિશ્વાસ કઈ રીતે વધારવો? આત્મવિશ્વાસ એ માનસિક મજબૂતાઈનું સૌથી મોટું હથિયાર છે. જે વ્યક્તિ આત્મવિશ્વાસથી ભરપૂર હોય છે તે જીવનમાં કોઈ પણ પડકારનો સામનો કરી શકે છે. સ્વવિકાસ પર કામ કરો. રોજબરોજ નવું શીખો અને તમારા કૌશલ્યો વિકસાવો. સ્વપ્રેરિત રહો. તમારી સિદ્ધિઓ યાદ રાખો અને તમારું લક્ષ્ય સ્પષ્ટ રાખો. નકારાત્મક લોકોથી દૂર રહો. જે લોકો તમારું મનોબળ તોડે તેમની સાથે ઓછો સંપર્ક રાખો. 4. માનસિક મજબૂતાઈ માટે પ્રેક્ટિકલ ટિપ્સ. ચાલો હવે આપણે કેટલીક પ્રેક્ટિકલ ટિપ્સ જાણી લઈએ જે તમને માનસિક રીતે મજબૂત બનાવશે. યોગ અને મેડિટેશન કરો. ધ્યાને મન એકાગ્ર બને છે અને માનસિક શાંતિ મળે છે. આભાર વ્યક્ત કરો. જે છે એ માટે ખુશ રહો અને આભાર માનવાનું શીખો. જરૂરી આરામ લો. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પણ માનસિક મજબૂતાઈ માટે જરૂરી છે. નિયમિત કસરત કરો. શરીર સક્રિય રહેશે તો મગજ પણ સારું કામ કરશે. 5. હંમેશા મજબૂત અને પ્રેરિત કેવી રીતે રહેવું? આપના મનને મજબૂત બનાવવું એ સતત પ્રેક્ટિસનો ભાગ છે. જે લોકો સફળ છે તેઓ દરેક પરિસ્થિતિમાં ધીરજ રાખી શકે છે અને પોતાના લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત રાખી શકે છે. તમારા જીવનમાં એક મજબૂત ઉદ્દેશ રાખો. તમારા માટે પ્રેરણાદાયક પુસ્તકો વાંચો. લાઈફમાં એ સપનાઓ બાંધો જે તમને ખુશી આપે. મોટિવેશનલ વ્યક્તિઓ સાથે જોડાઓ. જીવનમાં કોઈ પણ પરિસ્થિતિમાં માનસિક મજબૂતાઈ જ સૌથી મોટું હથિયાર છે. જીવનમાં પડકારો હંમેશા રહેશે, પણ જો તમે ધીરજ, આત્મવિશ્વાસ અને સકારાત્મક વિચારધારા રાખશો તો તમે સફળતાની ઊંચાઈઓને સર કરી શકશો.
જો તમને આ વિડિયાથી પ્રેરણા મળી હોય તો તમારું સહકાર અમને વધુ પ્રેરિત કરે છે. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે આ મેસેજ શેર કરો. સાથે મળીને આપણે પ્રેરણાનું એક મજબૂત અને સુંદર જૂથ બનાવી શકીએ. જય દ્વારકાધીશ.